ટ્રાઈબલ ટાઇગર ગ્રુપ, જે છેલ્લા ત્રણ વર્ષથી બાપ્પાની સ્થાપના કરે છે અને તેઓની થીમ હોય છે આદિવાસી સંસ્કૃતિ. આદિવાસી થીમ પર તેઓ દ્વારા બાપ્પાની સ્થાપના કરી ડેકોરેશન કરવામાં આવે છે અને ખૂબ જ આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતી થીમ તેઓ દ્વારા દર્શાવવામાં આવતી હોય છે. આદિવાસીઓએ જ્યારે અંગ્રેજો સામે લડત ચાલી રહી હતી તે દરમિયાન જે યોદ્ધાઓએ લડત આપી અને સ્વતંત્ર સંગ્રામમાં જેઓએ ભોગ આપ્યો છે તેવા આદિવાસી નેતાઓ વિશે, આદિવાસી સ્વાતંત્ર્ય સંગ્રામીઓ વિશે લોકો સુધી માહિતી પહોંચાડતી થીમ આ વર્ષે રાખવામાં આવી છે. લોકોને ઉજાગર કરવા માટે, આદિવાસી સંસ્કૃતિની જાણકારી લોકો સુધી પહોંચે તે માટે આ પ્રકારની થીમનું આયોજન તેઓ દ્વારા કરવામાં આવ્યું છે અને સાથે સાથે વ્યસન મુક્તિનો સંદેશ પણ તેઓએ આપ્યો છે. વધુ માહિતી ટ્રાઈબલ ટાઈગર ગ્રુપના પૂર્વેશ વસાવાએ આપી છે.
ટ્રાઇબલ ટાઈગર્સ ગ્રુપ દ્વારા ટ્રાઇબલ ટાઈગર ગ્રુપ Vadodara દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ગણપતિનું આયોજન કરેલું છે. અમારા દ્વારા આદિવાસી સમાજના યુવાનોને એકત્ર કરવાનો ઉદ્દેશ છે. આ વર્ષે અમે અમારા આદિવાસી યોદ્ધાઓ વિશેની જે જાણ કરવામાં આવે છે, જેની થીમ અમે રાખેલ છે, જે ભારતને સ્વતંત્ર કરવામાં જેમ જેમનો સાથ સરકાર હતો, પણ એમની જાણ આજના સમયમાં કોઈને છે નથી. તેથી તમે આ થીમ રાખવામાં આવી છે કે જેથી લોકોને આદિવાસી યોદ્ધાઓ વિશેની જાણ થાય.
શું મેસેજ આપવા માંગશો આદિવાસી સમાજને, જ્યારે તમે આવી થીમ જ્યારે રાખી છો ત્યારે?
આદિવાસી યુવાનો આજ આજના ટાઈમે જે જે રસ્તે જે જઈ રહ્યા છે, અમે આ યોદ્ધા દ્વારા જણાવવા માંગીએ છીએ કે એમનાથી કોઈ શીખ લો અને કોઈ સારા કાર્યો અને રસ્તા ચૂનો, કોઈ ઊંધા રસ્તે ના જાઓ, એ અમે અમારે અમારો મેસેજ છે.
આપનું નામ?
મારું નામ પૂર્વેશ વસાવા.